શું હાલે?
આ નો લીલ થઈ ગઈ છે, ઘઉં પાણી પડ્યા કરે છે કે આ નોઝર તૂટી ગયેલી છે તે.
પરદેશીમાં સુગંધ આવે નો આવે.
ન આવે? હા, પરદેશી છે એમ ને.
નાક બાક સાફ કરો.
ગુડ મોર્નિંગ બધાને, કેમ છો બધા? મજામાં ને? આપણે પણ મજામાં છે. તો સ્વાગત છે તમારું આજના અમારા નવા વ્લોગમાં. બધાને જય માતાજી અને જય દ્વારકાધીશ. અને અત્યારમાં વાગવામાં ટાઈમ થઈ ગયો છે નવ અને આપણે જાગીને બહાર આવ્યા છે ને દક્ષા તો અત્યારમાં શું કરે છે એ જો, શું હાલે કામ? પોતા મારવાનું કામ હાલે છે ને લાદીને સ્લેબ ને એવું બધું ધોવાનું કામ હાલે છે. અને અરે વાવ, શું હાલે?
આ નો લીલ થઈ ગઈ છે, ઘઉં પાણી પડ્યા કરે છે કે આ નોઝર તૂટી ગયેલી છે તે.
લીલ ટાંકામાં થઈ કે તારા મોઢા પર થઈ ગઈ?
कैसा लगा मेरा मजाक?
આજ તો મેં કઈ માથું બાથું ન વળું, ફ્રેશ નથી થઈ હજી તો.
નહીં?
નહીં,
અને આપણે ગોલો પોલો ને એ માથે રમે છે એ તમને બતાવું શું કરે છે.
ઈ મેં ધોયું છે ને, બગાડતા ની પગલા પડશે.
એવું આ બધું ધોયેલું છે?
તો
હે સોરી, બસ એકવાર એકવાર મારા પોલો ગોલો પોલો ની શું કરે તમને બતાવું. જોવા જો અ પોલા માનો જોવા તો લેતો. વાહ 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 વાહ, હે શું કરી ગયું? આમ કહેતો હે હાલે હાલે, આવી મજાક મસ્તી હાલે છે સવાર સવારમાં. અને સારું હાલો તો હવે છે ને મળ્યા પછી. અત્યારમાં ફ્રેન્ડ કેવી કોમેડી થઈ ગઈ. અમારે માનો છે ને આ ડોલ ભરીને આવતી હતી. આ ડોલ છે ને ત્યાં અહીંયા આમ હાલીને ત્યાં લહરીને ત્યાં પલટી ખાઈ ગઈ, પોલાને માથે પડી ગઈ. કા પેલા બસ હવે લ્યો. રૂપાળો રંગ રેલિયો
તમે બધા અશ્વિન નો ડાન્સ જોયો હશે, કેવો કરે છે અને કેવો નહીં. મને તો બિલકુલ નથી ગમ્યો. તમને જેને ગમ્યો હોય એ બધા કોમેન્ટ કરીને કહેજો. મને તો બિલકુલ નથી ગમ્યો. નહીં,
સવાર સવારમાં ડાન્સ કરવાની મજા કંઈક અલગ આવે. આમ જો મન ફ્રેશ થઈ ગયું ને દિલ પણ ફ્રેશ થઈ ગયું, બહુ જ મજા આવી.
પણ તમે તો ફ્રેશ થઈ જાઓ.
હા તો હું ફ્રેશ જ છું, ખાલી નાઇટ પેન્ટ પહેર્યું છે, શર્ટ તો આપણે મસ્ત કાનો પહેરેલો જ છે. હું
ફ્રેશ થાય ને અત્યારે અત્યારમાં અને ડિસ્કા કરવા મંડાઈ જાય. જવો તો હવે જાવું નથી વાડીએ?
હાલો,
હાલો હાલો વાડીએ જવાનું છે. આજ તો કવડી ડુંગળી થઈ ને કવડી નહીં. હે ડુંગળીના શેઠ,
ડુંગળી જોવા જવી પડે ને, કે લગભગ દોઢ મહિનો થઈ ગયો ડુંગળીનો, એટલે હવે ડુંગળીમાં આટો મારી કેવી થઈ છે.
તો તમે ડુંગળીના શેઠ કેવાતા છો કે?
યસ, ડુંગળીના શેઠ, માલિક, જજ, વકીલ, જે તમે કહો.
અત્યારે તો બહુ મોટું મોટું છે, પણ જ્યારે ભાવ નહીં આવે ને ત્યારે ઉકળામાં નાખેલું ખાડું છે ને એવું મોટું લાગશે.
હા, એ તો ભાવ ભાવ આવે ન આવે એ તો ભગવાનની દયા છે. બાકી આપણે અત્યારે તો શેઠ કહેવાય ને.
એવી કંઈક દુઆ માંગજો ભગવાન પાસે કે મહેનતનું ફળ આપી દે.
વાડીએ આવ્યા ને તે મારા પપ્પાએ ટ્રેક્ટર ચાલુ કર્યું છે. જો ટ્રેક્ટર હાલે છે અને આમાં જે કેરા ખાલી છે ને એમાં ખેડવાનું છે. વાડીએ આવીને બધા કોથમરી ખેંચવા લાગી ગયા છે. જો, અને કોથમરી આવી છે મસ્ત મસ્ત ફ્રેશ ફ્રેશ કોથમરી. વાડીની સુગંધ બાકી એક નંબર હો. હા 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 હા, કેમ મસ્ત છે હો.
એલા પરદેશી ની નો આવે હું.
કેમ છે? અને અમારા રસિકભાઈ કંઈક કહેવા માંગે, હવે આપણે એની પાસે જઈ. આ દેશી કોથમરી છે કે પરદેશી છે એ તો એને ખબર છે, આપણને કાંઈ ખબર છે નહીં. શું કહો?
પરદેશીમાં સુગંધ આવે નો આવે.
ન આવે તો આ પરદેશી છે એમ ને.
નાક બાક સાફ કરો.
ગજબ બેઇજ્જતી હૈ.
એમાં એવું છે કે આ શિયાળો અલગ ને એટલે આપણને શરદી છે ને એટલે.
બહુ કરી હોય અશ્વિનભાઈ તમે.
અને આ મેથી જો, આ મેથીની જોડિયું
એમાં એમાં તમને સુગંધ આવશે, જુઓ તમે.
આમાં આવે, આમાં તો કાંઈ નથી આવતી.
હા, તમને નાકમાં તો વાંધો છે, બીજો કઈ વાંધો ના.
કોથમરી મેથી તો આપણે ખીણી નાખીને આપણે અત્યારે છક્કરિયાનું વાવેતર કર્યું છે ને એ કવડા થયા એમ જોવા આવ્યા છે. અને છક્કરિયા થયા છે, જો આ સક્કરિયા આવડા આવડા થયા,
સકરિયાના વેલા છે, સકરિયા આવડાવડા નથી થયા.
એવું આ વહેલા કહેવાય એમ ને.
હમ
અને મરચી આપણી જો આવડી આવડી થઈ છે, એમાં મરચાં આવડા આવડા આવ્યા છે હજી.
બે ત્રણ વાર ઉતારી લીધા.
આમાંથી બે ત્રણ વાર મરચાં ઉતારી લીધા.
હા, આમાં જો આમાં મરસા કેવા છે અહીંયા જોઈએ.
હા
આમ જો
હા, ગજબ તરાના મરચાં છે. હું જો તો નીતિનની જેમ ટ્રાય મારતો.
શાકવા છે. ઓયમાં બહુ વાસ આવી હો, તીખી તીખી. આપણે નથી શાકવા.
આ સાઈડમાં છે આપણે રીંગણી, જે પંદરથી વીસ જેટલા છોડવા છે રીંગણીના, પણ રીંગણા હજી આવ્યા નથી, ફાલ આવ્યો છે. હવે આપણે આવી ગયા છીએ ડુંગળીમાં અને ડુંગળી કવડી થઈ તમને બતાવી દઈએ. જો અવડી અવડી ડુંગળી થઈ ગઈ છે મસ્ત મજાની. અને આટલું વાવેતર બતાવે છે ડુંગળીનું, સરસ મજાનું. જુઓ કેવો વ્યૂઝ આવે છે, એકદમ હરિયાળી. અને અમારા મેડમ આવ્યા જાય છે હવે જમરૂખ ખાવા. જમરૂખ આપણે હવે નજીક જ છે, જોઈએ કેવા થયા છે ત્યાં જમરૂખ.
આ હરે કો કેમ આવી રીતના?
નામ થઈ ગયો.
પડી ગયો કા? હરગવાનો ભાવ તને ખબર છે અત્યારે?
નહીં હો.
બસો નો કિલો.
હે તો જે હરક વસી બધા નેલ થઈ ગયા છે ને.
હા અરે ફાવી ગયા. જો આપણે હરગવો હોત ને આપણે બે થી ત્રણ છોડવા છે હરગવાના. બસો નો કિલો અત્યારે હરગવો છે. તમારે કોઈને હોય તો મને કોન્ટેક્ટ કરજો, હું લઈ જઈશ બસોમાં.
લે આ શું સમરૂ પાકલ પડી ગયું, પડી ગયેલું છે.
વાવ હળી ગયેલ. હા હળી ગયેલું છે.
અલે ડુંગળીના દડા થવા મળ્યા લાગે આમ છો.
હમ
અહીંયા ડુંગળીના દડા થવા મળ્યા છો.
હમ ફાવી ગયા આપણે.
થઈ ગયા હંધાન પેલા કાઢવાની છે, હંધાન કરતા વસલો ભાવ લેવાનો છે.
જમરૂક જો લાલ છે હો મસ્ત. આ કયું વૃક્ષ છે? હે
ઈ છે શીકુડી.
ચીકુડી એ આવતી જ નથી કા?
હા હજી નથી. આ તુર વાવી થી જોઈ છે એવડી એવડી થઈ. શેઠે છે ને એટલે ઓછું પાણી મળે કે નહીં એટલા માટે એવડી થઈ, નકર તો મોટી મોટી નથી જત વશમાં હોય તો.
આ આપણો એક આંબો અને ઓલો બીજો આંબો, બે આંબા મસ્ત મજાના થઈ ગયા છે. આ થોડોક નાનો છે સાઈઝમાં અને આ આપણે મોટો જબરજસ્ત આંબો. ગયા વર્ષે આમાં કેરી આવી હતી, તમને બતાવી હતી. ઓણ તો આમાં ઝાઝી કેરી આવશે નહીં?
હમ ગયા વખતે લગભગ કેટલી ચાલીસ થી પચાસ આવી છે કે નહીં?
હા એટલી જ આવી હતી. અને આ આપણે ગયા વર્ષે તુર જે દક્ષાઈ આવી હતી અત્યારે આવી થઈ, ફાલ આવ્યો મસ્ત મજાનો.
ગયા વર્ષે નહીં, સોમાસામાં આવે તોય તુર આવવા મળી જશે.
ચોમાસામાં
બતાવું?
તુર આવી ગઈ, ફાલ લાગે છે. હા
ના ના તુર આવી ગઈ છે, જોઈ લો કેવી છે એમ કા મસ્ત છે. જો દાણો ખાવ, ગળી ગળી લાગે.
હમ
ડુંગળી અમારી કેવી એક નંબર છે ને, પણ આમાં મહેનત એવી છે હો, અમારી નહીં મારા હાહુ હાહરાની.
એ ઝાઝી મહેનત કરે ને આપણે બંને તો ક્યારેક ક્યારેક આવીએ.
હા બસ દાડિયા હોય ત્યારે આવી, બાકી તો બધું મારા હાહુ અને મારા હાહરા જ કરે છે. અને ડુંગળી પણ અવડી અવડી થઈ ગઈ છે, મને ગોઠણે પોગી ગઈ છે હો. હવે મહિનો ઊભી રહે એવું લાગે કે નહીં?
બે મહિના હજી ત્રણ સાડા ત્રણ મહિના નીકળે.
અને યાદ આવી ગયું, આયુષ આટું કડવા જ લેવાની છે.
કડવાશ લેવાનું રીઝન એ છે કે અમારા આયુષભાઈ સવારમાં સાદું બહુ પીવે કે નહીં, એટલે ક્રીમ ન થાય ને એટલે કડવાશ પાવી જરૂરી છે નહીં.
પાવી તો પડે જ તને, નકર પેટમાં પછી ક્રીમ વધી જાય તો ખોટી દવા કરાવવી, એના કરતા તો આપણે ઘરની દવા ન હારી દેશી.
દેશી. તારે આવવાનું છે ઘેરે?
કોને?
તારે
ના ના નથી આવું મારે, હું તમને ખાલી વળાવવા આવી છું.
ત્યાં તું રોકાઈ જાય, એમ જાય બંને. સારું હાલો આવજો, Bye bye tata.
Bye bye tata.
વાડીએથી ઘેરે જતા હતા ને ત્યાં રસ્તામાં અમારા આયુષભાઈ છે ને બૂટ પાડી દીધું, મેડમ લેવા ગયા હતા. કેવું
ક્યાં ઠેઠ પાડી દીધું તો ઓલા ભાઈ હાથ કર્યું તેને નકર આમાં ખબર ન રે.
સાઈડમાં એક ગાડીવાળા ભાઈ જતા હતા ને કે તમારું બૂટ પડી ગયું, તો એ લેવા ગઈ હતી. ઘેરે આવીને આપણે છે ને કોટ ઠપકારી લીધો છે, કારણ કે થોડી ઘણી ઠંડી શરૂ થઈ ગઈ છે. અને કોટ કેવો લાગે તમે કમેન્ટમાં કહેજો. આપણે શિહોર ગયા ને ખોડિયાર મંદિર ત્યારે જ આ કોટ લીધો હતો અને આને પસંદ કરેલો છે. એટલે
તો આપણી પસંદ કઈ મોળી ન હોય હો, કોઈ ન કહીએ કે
અને આ જર્સી છે ને, આ જર્સી એ મેં પસંદ કરેલી કા.
હા ફળગેલી.
આમ બધી બાજુ નકરા બોતાન બોતાન.
હળી ગયેલી છે. હાલો હાલો, તો હવે છે ને આપણે જમી લઈએ અને વિડીયો કરીએ અહીંયા પૂરો.
આયુષને પણ બે શબ્દ કેવા લાગે
શું કેવું કયો?
છે, શરમ પૂછડી.
એને સામે કેમેરો લઈ જાઉં તે બોલતો જ નથી. બોલે આને મારે યુટ્યુબર કેમ બનાવવો એવું હે. હું સારું, હાલો, તો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો. ફરી મળીશું નવા વ્લોગમાં, ત્યાં સુધી બાય બાય.
તો અશ્વિને ડાન્સ કર્યો, તમને બધાને કેવો લાગ્યો કેવો નહીં જરૂર કમેન્ટ કરી.